નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર dhoran 4 વિષય ગુજરાતી એટલે કે કુહુની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 2 તેને તે ઉગશેની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો તમારી સામે પાઠ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 4ના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ. પ્રશ્ન 1, ઉદાહરણ મુજબ લખો. કુકડી, કુકડો અને કુકડું. તો ચકલી તો ચકલો, ચકલું. બિલાડી તો બિલાડો, બિલાડું. બકરી તો બકરો, બકરું. છોકરી તો છોકરો, છોકરું. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના શબ્દ જૂથ માટે એકમમાં કયો શબ્દ વપરાયો છે તે લખો અને વાક્યમાં પ્રયોગ કરો. પેલું, અતિશય આનંદથી ઘેલું બનેલું, ખુશખુશાલ. વંડી પર ચડીને કુકડી ખુશખુશાલ થઈ ગઈ. ખુલ્લી જમીનને ફરતે કરેલી ભીત એટલે વંડી. કુકડો વંડી પર ચડીને આટા મારતો. વારંવાર ઊંચે ઉડવું અને નીચે ઉતરવું, ઉડ ઉતર. કુકડી પથ્થર પર ઉડ ઉતર કરવા લાગી. ચણ, પંખીઓને ખાવા માટે નખાતું અનાજ ચણ. ચકલી ચણવા માટે આવી. ત્યાર પછી કુકડાના માથા પરનું છોગું એટલે કલગી. મોરને સુંદર કલગી હોય છે. ત્યાર પછી પ્રશ્ન 3, જોડકા જોડો. એમાં કુકડી તો હોશિયાર અને મહેનતુ, કુકડો તો ખુશી અને પ્રોત્સાહન, કાગડો અદેખાઈ અને નિરુત્સાહી, બિલાડીઓ લડાઈ અને ઝઘડાળુ. ત્યાર પછી પ્રશ્ન 4, વાક્યોના વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો અહીંયા ઘટનાક્રમ મુજબમાં પહેલું આવશે, એક કુકડી હતી, હોશિયાર કુકડી. બીજું, બે બિલાડીઓ લડતી લડતી દોડી આવી. ત્રીજું, કુકડીએ જોયું તો પોતે એક પથ્થર પર બેઠી. ચોથું, કુકડીએ કુકડાને પોતાના અનુભવની વાત કહી. પાંચમું, હંમેશા નીચેથી જોયેલા ઝાડને આજે કુકડીએ નજરની સામે જોયા. પ્રશ્ન 5, આપેલા વાક્યોમાં યોગ્ય વિરામચિહ્નો મૂકીને લખો. પેલું, વાહ તું સુંદર ગાય છે. વાહ તું સુંદર ગાય છે. તમે ક્યારે આવ્યા? તમે ક્યારે આવ્યા? પછી ત્રીજું, એ કૂતરા જેવું પ્રાણી છે, કૂતરું નહીં. પછી સચિન ક્રિકેટ રમે છે. હાશ, હવે શાંતિ થઈ ગઈ. તો આ રીતના તમારે ચિહ્ન મૂકવાના છે.
ત્યાર પછી પ્રશ્ન 6, નીચેના વાક્યોમાં લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય ફરીથી લખો. બરાબર, તો તમારે વાક્ય ફરીથી લખવાના છે. આ રીતના વાક્ય લખવાના છે. એમનું નામ યાદ આવતા પાણી જીભેથી બા ઉદ્ગાર સરી પડે. તેણે સુંદર ચિત્ર દોર્યું. પોલીસે તેની ઝડતી લીધી. ગામ લોકોએ તેમનું સન્માન કર્યું. અને તેઓ સમુદ્રમાં શું કરતા હતા? પ્રશ્ન 5, પ્રશ્ન 7, પ્રશ્નોના ઉત્તર લખો. પેલું, કુકડીને કઈ વાતનું દુઃખ હતું? તે ઊંચે ઉડી શકતી નહોતી અને તેને રંગીન પીંછા ન હતા. આ બે વાતનું દુઃખ હતું. દોડવું અને ઉડવુંમાં શું ફેર છે? દોડવું એટલે જમીન પરથી ઝડપથી ચાલવું અને ઉડવું એટલે હવામાં જમીનથી અધ્ધર ઉડવું. કુકડીને બહેનપણીઓએ કેવો પ્રતિભાવ આપ્યો? કુકડીની બહેનપણીઓએ તેની પાંખો ફફડાવીને ઉડવાની કળાને બિરદાવી હતી. કુકડો મનોમન કેમ ખુશ હતો? કુકડાની કરામતો કુકડી નિહારી નિહારી જોયા કરતી, જેથી કુકડાને થતું કે કુકડી કેટલા પ્રેમથી તેની સામે જુએ છે, તેથી તે ખુશ થતો. કાગડાની વાત પર કુકડી કેમ ખીજાઈ ગઈ? કાગડાએ નિરુત્સાહી અને અદેખાઈ ભરેલી વાત કહી કે કુકડીને ઉડીને શું મળવાનું છે, તેના માથે કલગી થોડી ઉગે. આ વાત સાંભળીને કુકડી ખીજાઈ ગઈ. નીચેના શબ્દ ચિત્રમાં છુપાયેલા શબ્દને ઓળખો, લખો. તો આ રીતના જે શબ્દ ચિત્ર છે, બરાબર છે, અહીંયા તમે જુઓ તો અહીંયા કુહાડીના, બરાબર, ફિરકી શબ્દ ચિત્ર છે. તો આપણે જોઈએ, જો આ બલ્બ, કુહાડી, ફિરકી, ચાવી, બારી અને બલ્બ. ત્યાર પછી પાઠ્યપુસ્તકના પાના નંબર 26થી 27 પર આપેલા ચિત્રમાંથી તમને કયું ચિત્ર ગમ્યું? તમને ગમતા ચિત્ર વિશે 7-8 વાક્ય લખો. પાઠ્યપુસ્તકના પાના નંબર 28 પર આપેલા ચિત્ર મને સૂર્યનું ચિત્ર ગમ્યું, કેમ કે તેમાં સુંદર કુદરતી સૌંદર્ય આપ્યું છે. એક સરસ મજાનું ઝરણું અને ઝરણાના કિનારે ઘણા બધા વૃક્ષો અને ઘાસની ચાદર તો ખરી જ, જેમાં ચરતા પશુઓ અને પક્ષીઓ ચહલપહલ તથા મીઠા મધુરા ગીતોનો કોલાહલ પણ સંભળાતો, તેથી મને આ ચિત્ર ગમ્યું.
પ્રશ્ન 10, તમારી આસપાસ જોવા મળતા કોઈ એક પશુ કે પક્ષી વિશેની વિગત ઘરના સભ્ય પાસેથી એકત્ર કરી 7-8 વાક્ય લખો. તો અમારી આસપાસના વિસ્તારમાં ઘણા મોર જોવા મળે છે, જે આપણું રાષ્ટ્રીય પક્ષી છે. ચોમાસાની ઋતુમાં જ્યારે આકાશમાં વાદળો ઘેરાય ત્યારે મોરના ટહુકા સાંભળવાની મજા આવે છે. ઘણીવાર મોર તેને રંગબેરંગી પીંછા ફેલાવી કળા કરી નાચે છે, જ્યારે તે ખૂબ સુંદર લાગે છે. તેના માથા પર સુંદર કલગી અને તેની શોભામાં વધારો કરે છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 4 વિષય ગુજરાતીની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.